સર, હુમલો થયો પીઆઈ ઉપર, કઈ રીતની આખી ઘટના હતી?
ગઈકાલે રાત્રિના રોજ C division police inspector Shri Vatsal સાવજને બાતમી મળેલી કે તેમની પાસે જે તાલુકા પોલીસ સ્ટેશનની હદમાં અગાઉ સ્ટેટ મોનિટરિંગ સેલે જે પ્રોહિબિશનનો કેસ કરેલો, તો આ ગુનામાં છે લખન મેરુ ચાવડા કરીને વોન્ટેડ હોય. એટલે આ બાબતે તેમને એવી હકીકત મળેલી કે આ લગ્ન પ્રસંગમાં દ્વારકાધીશ ફાર્મ આવેલું છે તાલુકા પોલીસ સ્ટેશન વિસ્તારમાં, ત્યાં લગ્ન પ્રસંગમાં હાજરી આપવા આવવાનો છે. તો પોતાની સાથે પોતાના સાત ડિસ્ટર્બના માણસો લઈ અને પીઆઈસી આ જાતેથી આ આરોપીની રેકી કરતા હોય. મીનવાઇલ આ ફાર્મ ઘણું મોટું હોય એટલે અલગ અલગ રસ્તાઓ માટે છે એમના માણસો ડિપ્લોય કરેલા હોય. તેવા સમયે આ લખન મેરુ ચાવડા છે પોતે બહાર નીકળતો હોય અને પીઆઈ શ્રી વત્સલ સાવજ સાહેબે તેમને પકડેલો, પરંતુ અન્ય તેના બીજા સાતથી આઠ સાગરીતો આવી જતા ઝપાઝપી કરેલી, નીચે પાડી દે અને તેમને હાથે છે એ ઈજાઓ પહોંચાડેલી. આ બાબતે તાલુકા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પોલીસ અધિકારીની ફરજ રૂકાવટ, આ ઉપરાંત રાયોટિંગ અને અન્ય જે સંબંધિત સેક્શન છે તે મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલો છે. હાલ આ આરોપીની ધરપકડ માટે જુનાગઢને સી ડિવિઝન પોલીસ સ્ટેશન, સિટીના તમામ પોલીસ સ્ટેશન, એલસીબી, એસઓજી તમામ ટીમો છે કાર્યરત છે.
સાહેબ, કોઈ આરોપીની અટક, વાહનનો કોઈ કબજો કરાયો છે?
જે આ આરોપી છે તેનો એક સ્કોર્પિયો છે એ હાલ ગુનાના કામે કબજે કરવામાં આવેલો છે. આ સિવાય અન્ય કોઈ આરોપી છે એ પોતે ભીડનો લાભ લઈને ભાગી ગયેલો છે. આ માટે છે એ પ્રયત્ન હાલ પોલીસ દ્વારા શરૂ છે.
સાહેબ, અજાણ્યા શખ્સો જે છે તે કોઈ નામચીન કુખ્યાત ખરા?
હાલ સુધી હજુ અમને જે પીઆઈસી છે તે જોઈ ઓળખી શકે છે, તો એકવાર આ તપાસ દરમિયાન જ્યારે પણ આ સ્થિતિ આવશે ત્યારે તેમના ઓળખ પરેડ પંચનામા કરી અને જે ખરેખર ગુનામાં સંડોવાયેલા હોય તેમની ધરપકડ કરવામાં આવશે.